ઓખા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખના નામો ધારાસભ્ય પબુભા માણેકની આગેવાનીમાં જાહેર થયા હતા. ઓખા ખાતે આજે પ્રમુખ અને ઉપપ્રમુખનો કાર્યકાળ પૂરો થયેલ હોય ત્યારે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની આજે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભાજપ શાસિત ઓખા નગરપાલિકામાં બંને પદ પરની ચૂંટણીમાં બિનહરીફ નામો જાહેર થયા હતા. ઓખા નગરપાલિકામાં કુલ 36 સભ્યો ચૂંટાયેલા હતા, જેમાં 34 સભ્યો ભાજપના, 2 સભ્યો વિપક્ષના હતા. આજે ધારાસભ્ય પબુભા માણેકની હાજરીમાં સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. આજે સર્વસંમતિથી પ્રમુખ ઉપપ્રમુખના નામો જાહેર થયા હતા. ઓખા નગરપાલિકાના આજે પ્રમુખ તરીકે રાજુભાઈ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા માણેકની જાહેરાત કરાઈ હતી. બંને હોદ્દેદારોના નામો બેઠકમાં જાહેર કરાયા હતા. નાયબ જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં બંને હોદ્દેદારોને બિનહરીફ જાહેર કરાયા હતા. બિનહરીફ પ્રમુખ રાજુભાઈ કોટક હવેથી ઓખા નગરપાલિકાનો કાર્યભાર સંભાળશે.
ઓખા નગરપાલિકાની ચૂંટણીમાં મને અધ્યાસી અધિકારી તરીકે સ્થાન મળેલ છે. હું પૃથ્વીરાજસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ, ડેપ્યુટી ડીડીઓ, જિલ્લા પંચાયત કચેરીમાં ફરજ બજાવું છું. અને આજરોજ જે ઓખા નગરપાલિકાની ચૂંટણી છે એની અંદર એક એક જ ફોર્મ આવેલું છે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે, એટલે બિનહરીફ વિજેતા જાહેર બંનેને કરવામાં આવેલ છે. પ્રમુખ તરીકે શ્રી રાજુભાઈ છોટાલાલ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા બાબુભા માણેકની વરણી કરવામાં આવેલ છે.
ઓખા નગરપાલિકા ને જે 5 વર્ષની અંદર 2 ટર્મ હોય છે, 2.5 વર્ષ પૂરા થયા અને આજે ઓખા નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ, જેની અંદર પ્રમુખ તરીકે રાજુભાઈ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા માણેક, બધાએ પણ સભ્યો સાથે રહી અને એકદમ ખુશખુશાલ રીતે આ ચૂંટણી પૂરી કરી છે.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય શ્રી પબુભા માણેક તથા મારા સાથી સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું પ્રમુખ તરીકે મને સપોર્ટ કરવા બદલ. આજને હોલીમાં 4 સભ્યો ગેરહાજર હતા, 32 સભ્યો હાજર હતા અને પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરેલ છે.